માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે પરાળ ઉપાડવાનું ચાલુ કર્યું છે ભેંસોને શીલા નીચે નાખવા માટે. જો અહીંયા બાઇક પડી છે, આ બીજા ભાઈનું બાઇક આવ્યું છે આજે. ને અહીંયા આપણે બાઇક ઘણા પડ્યા હોય છે. ને આપણે આ જે પરાળ છે એ બધું ઉપાડી લેવાનું છે, અડધું ઉપાડવાનું છે. કોણ ભેંસોને ગારો થયો હોય એ બધું આપણે અહીંયાથી પરાળ કોરું કરવા માટે ને છે ભેંસો દુવા માટે. અહીં મારા પપ્પા ઉપાડીને જાય રહ્યા. જુઓ શું કે રેડી આમ thanks.
ચાલુ વિડીયો આપણે એડા બતાવી લાખો.
આઈડા બતાવી દે ને. જો આ એમના આઈડા છે.
હવે
આ રાયસન ભાઈ છે, ભાભર ફરીને આવ્યા, પૈસા થોડાક ઉપાડવા ગયા હતા. કેટલા ઉપાડી લે? હાસુ બોલું, ત્રણ હજાર રૂપિયા હતા.
બધાય લાયા ત્રણે ત્રણ. હવે
આ જો આ એમના આઈડા છે, જોઈ શકો છો. અમારા અરવિંદ ભાઈના છે, ઇતર ભાભર ફરીને આવ્યા છે. જુઓ વોટકો શું બાંધી લાય આવડું બધું
અલ્યા, માય તેલ બેલ બધું છે.
એવું એમ આયો.
કોણ થઈ જા.
મિત્રો, આ ભેંસોને નીચે ગારો થઈ ગયો હતો એટલે આપણે આવી રીતે પરાળ નીચે નાખ્યું છે. અત્યારે સાર ખાઈ રહી છે. જુઓ, હમણાં સાર વાઢીને લાવ્યા હતા, આટલામાં ગારો વધારે થઈ ગયો હતો. જોઈ શકો છો. આ ભેંસ વિયાવાની છે અને આયરું એક ટાઈમ દુવા આપે છે. આ નથી દુવા આપતી, આ દૂધે પડે એવડી છે, પણ હજી સુધી આવી નહીં. જોઈ શકો છો. અમે આ ભેંસો છે અમારી ત્રણ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા બ્લોગ આવશે. જય માતાજી મિત્રો, thank you.